રામ રામ ખેડૂત મિત્રો, હું પ્રદીપ માંદળિયા, આઈપીએલ બાયોલોજીકલ લિમિટેડ વતી. આજે આપણે બાબરા તાલુકાના મોટા દેવળિયા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા તુલસીભાઈ ગાજીપરાની મુલાકાતે આપણે આવ્યા છીએ, જેમણે તેમની મગફળીમાં જ્યારે વાવેતર કર્યું મગફળીનું ત્યારે તેમણે પાયામાં આપણે આઈપીએલ બાયોલોજીકલ લિમિટેડ્સનું ગ્રીફિન ખાતરનો ઉપયોગ કરેલો હતો. તો આપણે તુલસીભાઈ પાસે જાણીએ કે તેમને ગ્રીફિન ખાતરનું કેવું રિઝલ્ટ મળ્યું છે અને તેમને તેમના પાકમાં, મગફળીના પાકમાં શું નવું જોવા મળે છે. તો આપણે તુલસીભાઈને પૂછીએ કે તમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો તુલસીભાઈ, આપણે આજે તમારી મગફળી છે એ કેટલા વીઘાની છે?
મારે ચૌદ વીઘાનું વાવેતર છે અને પાયા તરીકે જ આઈપીએલનું ગ્રીફિલ જે ખાતર આવે છે એ પાયા તરીકે જ આપણને ભલામણ મળી હતી એટલે મેં વાપરેલું છે. અને રિઝલ્ટ એનું સો ટકા ગ્રીનરીમાં કે જે એનું નેચરલી એ જે એનું રૂપ હોવું જોઈએ એમાં, પછી એનું ફૂટ, પછી આ એનો છોડવો છે, કોઈ પણ જગ્યાએથી ઉપાડો તો એની અંદર હુયાની જે બેઠક છે એ પણ તમે નજરે જોઈ શકો છો. છોડવો એકદમ નાનો છે, આજે બે મહિનામાં થોડીક વાર છે, બે ચાર દિવસની એટલું વાવેતર કર્યું હતું, ઓરવીને વાવેલું છે. પણ રિઝલ્ટ એટલે તમે એમ આમ લાગે કે ભાઈ ના ના આપણા ખેતરમાં કોઈ પણ જાતનું હું રાસાયણિક પ્રક્રિયા બિલકુલ કરતો જ નથી. મારું ખેતર આજે દસ વર્ષથી ઓર્ગેનિક છે અને એમાં આપણને આ જે વાવેતર કરીને આ જે વાપર્યું અને રિઝલ્ટ આપણને મળ્યું છે તો બહુ સારી વસ્તુ છે.
અને તુલસીભાઈ, આપણે જે આ તમારી સુયાની બેઠકમાં આ તંતુ મૂળમાં રાઇઝોબિયમની ગાંઠોમાં કેવો ફરક છે?
સુપરમાં સુપર છે. રાઇઝોબિયમ જ અમે ખાસ તો માનતા હોઈએ કે જે આની અંદર રાઇઝોબિયમ બને ને એટલે મેન બીજું કંઈ એની વસ્તુની જરૂર જ નથી પડતી. આ જે નાના નાના રેસામાં જે તમે જોઈ શકો છો કે રાઇઝોબિયમની ગાંઠો અત્યારથી બની જ ગઈ છે અને હજી આ એનો ખાલી બેસારો જ થયો છે. આમાંથી પોપટોની બને એટલે આને જે કંઈ જરૂરિયાત હોય એનું ઓટોમેટિક એનું એને એને એનું પૂરતી ખાતર તરીકે બધું મળી જાય આમાંથી. અમારું માનવું એવું છે કે અમારા દસ વર્ષના નિચોડની અંદર કે ભાઈ અમે આ જે કરીએ છીએ પ્રયોગ એમાં આ વસ્તુ ખરેખર વાપર્યા જેવી છે ખેડૂતોને.
અને તમે બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરશો કે આ આઈપીએલ બાયોલોજીકનું જે ગ્રીફિન ખાતર છે એનો ઉપયોગ કરાય કે?
ઉપયોગ તો કરાય જ, આ વસ્તુ સારી છે. પાયાના ખાતર તરીકે જ આપી દો એટલે મેઇન વસ્તુ એ છે કે પાયાથી જ તમે આપી દો એટલે પહેલેથી જ એનો જે કાંઈ રાસાયણિક બંધારણ તોડી અને જે કાંઈ આને ઉપયોગ કરવાનો હોય એ પહેલેથી જ સક્રિય તત્વો થઈ જાય છે, એટલે એના માટે પાયામાં આપવું વધારે સારું.
ખૂબ ખૂબ આભાર તુલસીભાઈ તમારો.